નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, ધોરણ 11, પ્રકરણ 10, આંતરરાષ્ટ્રીય વેપાર, જેને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ટ્રેડ તરીકે ઓળખવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે આંતરરાષ્ટ્રીય વેપારનો અભ્યાસ કરવાનો છે. આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું? આપણે આગળ આંતરિક વેપાર અને વિદેશ વેપારની વાત કરી હતી. આજે આપણે આંતરરાષ્ટ્રીય વેપારની વાત કરવાની છે. આ ચેપ્ટરની અંદર 7 ટોપિકનો આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં છે આંતરરાષ્ટ્રીય વેપારનો ખ્યાલ, મહત્ત્વ, નિકાસ વેપાર માટેના પ્રોત્સાહનો, આયાત વિધિ, નિકાસ વિધિ, વિશ્વ વેપાર સંગઠન WTOની ભૂમિકા, જેને કહેવાય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન કહેવાય, જેનું પૂરું નામ થાય WTO, જેને અંગ્રેજીમાં કહેવાય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, અને આંતરરાષ્ટ્રીય વેપારની સમસ્યાઓ. સૌપ્રથમ પહેલાં આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. જો વિશ્વના જુદા જુદા દેશોમાં કુદરતી સાધન સંપત્તિની વહેંચણી અસમાન રીતે થયેલી છે. તમને ખ્યાલ હશે, દરેક દેશમાં ભૌગોલિક પરિસ્થિતિ જુદી જુદી જોવા મળશે. હું તો એમ કહું, દેશની ઘણા બધા રાજ્યોમાં પણ ભૌગોલિક પરિસ્થિતિ તમે જુઓ ને તો અલગ અલગ હશે. કોઈ દેશની અંદર જોશો તો ઠંડકવાળું વાતાવરણ કે ઠંડકવાળી પ્રમાણની બાબતો જોવા મળશે, ક્યાંક ગરમીનું પ્રમાણ જોવા મળશે. કોઈક દેશમાં કે કોઈ રાજ્યમાં જોશો તો વરસાદનું પ્રમાણ વધારે જોવા મળશે, ક્યાંક કાળી માટીની જમીન જોવા મળશે, ક્યાંક લાલ માટીની જમીન જોવા મળશે, ક્યાંક પથરાળ જમીન જોવા મળશે, ક્યાંક ઢોરાવાળી જમીન જોવા મળશે. એટલે દરેક જગ્યાએ પ્રક્રિયા અને પ્રવૃત્તિ અલગ અલગ થાય છે. પરિણામે લોકોને પોતાની જરૂરિયાત સંતોષવા માટે બીજા દેશ ઉપર આધાર રાખવો પડે છે. એક દેશમાં અમુક વસ્તુનું ઉત્પાદન કરવું શક્ય ન હોય અથવા જરૂરિયાત કરતાં ઓછું થતું હોય અને બીજા દેશ પાસે તે અંગેની અનુકૂળતા હોય તો તે વસ્તુ બીજા દેશ પાસેથી આંતરરાષ્ટ્રીય વેપાર દ્વારા મેળવી શકે. આજે દરેક દેશના લોકોની જરૂરિયાતોને સંતોષવા માટે એક દેશે બીજા દેશ ઉપર આધાર રાખવો પડે છે, કારણ કે એક દેશમાં અમુક જ વસ્તુનું ઉત્પાદન થાય છે, બધી વસ્તુનું ઉત્પાદન કરી શકાતું નથી. એટલે આના માટે એને બીજા દેશ ઉપર આધાર રાખવો પડે ને બીજા દેશમાંથી જે વસ્તુ ખરીદવા માટેની પ્રવૃત્તિ કે પ્રક્રિયા કરે છે તે આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે ગણાય છે. આ ઉપરાંત અમુક વસ્તુઓ જે દેશમાં ઓછા સાધનો, ઓછી મજૂરી અને ઓછા ખર્ચે સારી ગુણવત્તાવાળી બની શકે તેમ હોય તે વસ્તુઓ દેશમાં બનાવી જુદા જુદા દેશમાં મોકલી એકબીજાની જરૂરી વસ્તુનો અદલો બદલો કરવામાં આવે તે વિશ્વની સાધન સંપત્તિના ઉત્પાદન કાર્યમાં સારામાં સારો ઉપયોગ કરી શકાય. તો આના કારણે શું થાય? તો કે અમુક વસ્તુઓ જે દેશમાં ઓછા સાધનો છે અથવા ઓછી મજૂરી છે, ઓછા ખર્ચે સારી ગુણવત્તાવાળી વસ્તુ બનાવી શકાય તેમ હોય તે દેશમાં વસ્તુ બનાવી અને જુદી જુદી જગ્યાએ મોકલવામાં આવે છે. જેના કારણે શું થાય? તો કે વિશ્વની સાધન સંપત્તિના ઉત્પાદન કાર્યમાં સારો એવો વધારો કરી શકાય ને ઉપયોગ કરી શકાય છે.
વિકસિત દેશો પાસે ઉદ્યોગો હોય અને અલ્પવિકસિત દેશો પાસે કાચો માલ હોય તો બંને વચ્ચેનો વેપાર અનિવાર્ય છે. વિકસિત દેશો છે કે જેની પાસે ઉદ્યોગો છે, અલ્પવિકસિત દેશો એવા છે કે એની પાસે કાચો માલ હોય. જો બે વચ્ચે વેપાર થાય તો એ ખૂબ જરૂરી છે. આંતરરાષ્ટ્રીય વેપાર જગત વગરનું જગત કલ્પી શકાય એમ નથી. આંતરરાષ્ટ્રીય વેપાર એ પ્રાચીન વ્યવસ્થા છે. આપણે પ્રાચીન સમયમાં પણ આંતરરાષ્ટ્રીય વેપાર કરતા હતા, પણ જેને આપણને ખ્યાલ નહોતો કે ખરેખર આ પ્રક્રિયાઓ છે શું. હવે સૌપ્રથમ પહેલાં આપણે આંતરરાષ્ટ્રીય વેપારનો ખ્યાલ જોઈએ કે કોને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય. અર્થ તરીકે, જ્યારે કોઈ એક દેશના લોકો અને સંસ્થાઓ બીજા દેશના લોકો અને સંસ્થાઓ સાથે વેપાર કરે ત્યારે તે વેપારી પ્રવૃત્તિને આંતરરાષ્ટ્રીય વેપાર કે વિદેશ વેપાર કહેવાય. શું કહે છે? જ્યારે કોઈ એક દેશના લોકો અને સંસ્થાઓ બીજા દેશના લોકો અને સંસ્થાઓ સાથે વેપાર કરે ત્યારે તે વેપારી પ્રવૃત્તિને આંતરરાષ્ટ્રીય વેપાર કે વિદેશ વેપાર કહેવામાં આવે છે. થોમસના મત પ્રમાણે એક દેશની પેદાશોને બીજા દેશ સાથે વિનિમય કરવો એટલે વિદેશ વેપાર. એક દેશની પેદાશને બીજા દેશ સાથે જે વિનિમય કરવામાં આવે છે તેને વિદેશ વેપાર કહેવામાં આવે છે. હવે આપણે વાત કરી વિદેશ વેપારનું મહત્ત્વ, કે ભાઈ વિદેશ વેપારનું ઇમ્પોર્ટન્સ શું છે. પહેલું, મહત્ત્વની વાત કરીએ તો કે પહેલો મુદ્દો, શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનો લાભ. વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે કુદરતી સાધન સંપત્તિ અસમાન રીતે વહેંચણી થયેલી હોવાથી દેશની જરૂરિયાતની બધી જ વસ્તુઓ ઉત્પન્ન કરી શકાતી નથી. મેં તમને પહેલાં કીધું કે વિશ્વના જુદા જુદા દેશો વચ્ચે તમે જુઓ ને તો કુદરતી સાધન સંપત્તિની અસમાન વહેંચણી થયેલી છે, એટલે દેશની બધી જ જરૂરિયાતો કોઈ એક જ જગ્યાએ સંતોષ શકાતી નથી. જે દેશમાં જે વસ્તુનું ઉત્પાદન અનુકૂળ હોય તે વસ્તુ ઓછા ખર્ચે સરળતાથી ઉત્પન્ન કરી અન્ય દેશમાં નિકાસ કરી શકાય છે અને દેશની જરૂરિયાતની વસ્તુઓ વિદેશમાંથી આયાત કરી શકાય છે. આંતરરાષ્ટ્રીય વેપારને લીધે આયાતકાર દેશ અને નિકાસકાર દેશને શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનો લાભ મળે છે. શું કહે છે જો, તો કે જે દેશમાં જે વસ્તુનું ઉત્પાદન અનુકૂળ હોય તે વસ્તુ અહીંયા ઓછા ખર્ચે સરળતાથી ઉત્પાદન કરી અને અન્ય દેશમાં નિકાસ કરે છે અને દેશની જરૂરિયાતની વસ્તુ વિદેશમાંથી આયાત કરે છે. આમ આંતરરાષ્ટ્રીય વેપારને કારણે દેશમાં નિકાસકારને શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણનો શું મળે છે? લાભ મળે છે, કે ભાઈ ટેકનોલોજીનો સારી રીતે અહીંયા ઉપયોગ કરી શકાય છે. બીજો મુદ્દો, અલ્પવિકસિત દેશોનો વિકાસ. આંતરરાષ્ટ્રીય વેપારને કારણે વિદેશી ટેકનોલોજી, આધુનિક સંચાલકીય જ્ઞાન, સંસાધનો, વિદેશી મૂડી વગેરેની આયાત કરી શકાય છે. પ્લસ અલ્પવિકસિત દેશો સાથે અને અન્ય દેશો સાથે સહયોગના કરાર કરી ઉદ્યોગ ધંધા સ્થાપી દેશનો વિકાસ શક્ય બનાવી શકાય છે. તો કે અલ્પવિકસિત દેશોનો વિકાસ થાય, તો કે આંતરરાષ્ટ્રીય વેપારને કારણે વિદેશી ટેકનોલોજી, આધુનિક સંચાલકીય જ્ઞાન, સંશોધન, વિદેશી મૂડી, આ બધાની આપણે શું કરી શકીએ છીએ? આયાત કરી શકીએ છીએ. અને અલ્પવિકસિત દેશો અને દેશો સાથે જે સહયોગના કરાર કરવા હોય તો ઉદ્યોગો ધંધા સ્થાપી દેશનો વિકાસ શું કરી શકાય છે? શક્ય બનાવી શકાય છે. ત્રીજું, સાધન સંપત્તિનો મહત્તમ ઉપયોગ. વિશ્વના જુદા જુદા દેશોની સાધન સંપત્તિનો મહત્તમ ઉપયોગ આંતરરાષ્ટ્રીય વેપારને લીધે શક્ય બને છે. દરેક દેશ પોતાની જરૂરિયાત પ્રમાણે ટેકનોલોજી, યંત્ર અને માનવ શ્રમની આયાત કરીને પોતાના સાધનોનો મહત્તમ ઉપયોગ શક્ય બનાવે છે. વિવિધ દેશમાં વસતા લોકો તેમના દેશની કુદરતી સંપત્તિનો ઉપયોગ તેમની આવડત મુજબ કરી ઉત્પાદન વધારે છે અને વધારાના ઉત્પાદનની શું કરે છે? તો કે નિકાસ કરે છે. આ તમે જુઓ તો કે દરેક વિશ્વના જુદા જુદા દેશો પાસે સાધન સંપત્તિને કારણે વેપાર શું બન્યો? શક્ય બન્યો. વિદેશ વેપાર, આંતરરાષ્ટ્રીય વેપાર. કેમ કે દરેક દેશની જરૂરિયાત પ્રમાણે ટેકનોલોજી, માનવ શ્રમની આયાત કરી અને પોતાના સાધનોનો મહત્તમ ઉપયોગ કરી શકાય છે. અને આમ વિવિધ દેશમાં વસતા લોકો તેમના દેશની કુદરતી સંપત્તિનો ઉપયોગ અને આવડત મુજબ ઉત્પાદનમાં વધારો કરે છે અને આ વધારાની જે ઉત્પાદન થાય છે એને શું કરી શકાય છે? નિકાસ. ચોથો મુદ્દો, સહાયક સેવાઓનો વિકાસ. આંતરરાષ્ટ્રીય વેપારને કારણે આયાત અને નિકાસ વેપાર થતો હોવાથી વાણિજ્ય વિષયક સહાયક સેવાઓ જેવી કે બેન્કિંગ, બેંક, વીમો, વખાર, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર, આડતિયા વગેરે સેવાઓનો શું થાય છે? વિકાસ. જે આપણે આગળ પણ આ બધાના સંપૂર્ણપણે ચેપ્ટરોનો અભ્યાસ કરી અને આ બધી બાબતો તમે ત્યાં શીખી ગયા છો કે આ બધી સહાયક સેવાઓ છે વેપારની. આના વગર વેપાર શક્ય બની શકે નહીં, પછી આંતરિક વેપાર હોય કે આંતરરાષ્ટ્રીય વેપાર હોય. ભાવ સપાટી સ્થિર રાખવા. આંતરરાષ્ટ્રીય વેપાર દ્વારા દેશમાં જે વસ્તુની વધુ પડતી છત હોય તેની નિકાસ કરી ઘટતા જતા ભાવને અટકાવી શકાય અને તે જ રીતે જે વસ્તુની અછત હોય તેની આયાત કરી વધતા જતા ભાવને અટકાવી શકાય છે. આમ આંતરરાષ્ટ્રીય વેપાર દ્વારા ભાવ સપાટીને શું કરી શકાય છે? સ્થિર રાખી શકાય છે. જે વસ્તુના ભાવ સતત વધી રહ્યા છે એ વધતા ભાવોને તમે શું કરી શકો? સ્થિર રાખી શકો છો. પણ આ બધું કેના દ્વારા કરી શકાય? તો કે આંતરરાષ્ટ્રીય વેપાર દ્વારા. ઊંચું જીવન ધોરણ. આંતરરાષ્ટ્રીય વેપારમાં જુદા જુદા દેશો વચ્ચે હરીફાઈ થતી જોવા મળે છે અને આ હરીફાઈમાં ટકી રહેવા માટે ઉત્પાદકો પોતાની વસ્તુની કિંમત ઓછી હોય અને વધુ સારી ગુણવત્તા રહે તે માટે પ્રયત્ન કરતા હોય છે. સારી ગુણવત્તાવાળી વસ્તુ નીચી કિંમતે મળતા લોકોના જીવન ધોરણમાં શું કરી શકાય છે? સુધારો. આમ જુઓ ને તમે તો આંતરરાષ્ટ્રીય વેપારને કારણે જુદા જુદા દેશો વચ્ચે આજે હરીફાઈ થાય છે.
આમ તમે જુઓ ને તો કે આંતરરાષ્ટ્રીય વેપારમાં જુદા જુદા દેશો વચ્ચે હરીફાઈ થઈ ગઈ અને હરીફાઈમાં ટકી રહેવા માટે ઉત્પાદકોએ પોતાની વસ્તુની કિંમત ઓછી રાખી ગુણવત્તા સુધારવા માટેના પ્રયત્ન કર્યા અને સારી ગુણવત્તાવાળી વસ્તુ નીચી કિંમતે વેચવા માટે પણ શું થઈ ગયા? તૈયાર થઈ ગયા. એના કારણે જીવન ધોરણમાં શું થયું? સુધારો થયો. સાંસ્કૃતિક ફેશન અને જ્ઞાનનો વિનિમય. આંતરરાષ્ટ્રીય વેપારથી જુદા જુદા દેશો એકબીજાના સંપર્કમાં આવ્યા, એકબીજા વિશે જાણકારી પ્રાપ્ત કરતા ગયા અને એકબીજાની સંસ્કૃતિ સમજે છે, જેથી લાંબા ગાળે આંતરરાષ્ટ્રીય સુમેળ અને સંવાદિતા સાધી શકાય. આમ જુદા જુદા દેશો વચ્ચે સાંસ્કૃતિક ફેશન અને જ્ઞાનનો શું થયો? વિનિમય. શું કામ? તો કે ભાઈ, એકબીજા દેશો એકબીજાના સંપર્કમાં આવ્યા, એકબીજાને જાણકારી આપી, સંસ્કૃતિની સમજ આપી અને લાંબા ગાળે આંતરરાષ્ટ્રીય સુમેળ સાધી શક્યા, જેના કારણે દરેક દેશમાં સંસ્કૃતિ, ફેશન અને જ્ઞાનનો શું થયો? વિનિમય. આપત્તિમાં સહાયરૂપ. આપત્તિ એટલે મુશ્કેલી. દુષ્કાળ, ધરતીકંપ, રોગચાળો, વાવાઝોડું વગેરે જેવી કુદરતી કે માનવસર્જિત આપત્તિમાં વસ્તુનો પુરવઠો ખોરવાય છે ત્યારે આંતરરાષ્ટ્રીય વેપારનું મહત્ત્વ ખૂબ જ વિશેષ હોય છે. ભારત જેવા દેશોમાં મોટાભાગે કૃષિ વરસાદ પર આધારિત છે. કૃષિ, ખેતી વરસાદ ઉપર આધારિત છે. જો પૂરતા પ્રમાણમાં વરસાદ ન પડે તો કૃષિ નિષ્ફળ જાય. આવા સમયે વિદેશથી અનાજની આયાત કરવી પડે છે અને દુષ્કાળ જેવી કુદરતી આપત્તિનો શું કરવો પડે છે? સામનો. જો હવે આ સમયગાળા દરમિયાન જો આંતરરાષ્ટ્રીય વેપાર શક્ય ન હોય તો આપણે મુશ્કેલીઓનો શું કરવો પડે છે? સામનો કરવો પડે છે. વિશ્વ એક બજાર. ઔદ્યોગિક રીતે વિકસિત અને સમૃદ્ધ રાષ્ટ્રો ઊંચી ટેકનોલોજીનો ઉપયોગ કરી મોટા પાયા ઉપર ઉત્પાદન કરે છે. આ ઉત્પાદનને વેચવા માટે સતત નવા બજારો શોધવાના પ્રયત્ન કરવામાં આવે છે અને તે માટે દેશની સીમાઓને ઓળંગે છે. દેશની સીમાઓને ઓળંગવી એટલે એક દેશમાંથી બીજા દેશમાં શું કરવામાં આવે છે? તો કે વેપાર કરવામાં આવે છે. પરિણામે આંતરરાષ્ટ્રીય બજાર વિકસે છે. આમ વિશ્વના ઘણા બધા દેશો આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રવેશે છે, જેથી વિશ્વ એક શું બની જાય છે? બજાર બની જાય છે. પણ જો આવી પરિસ્થિતિ ઉદ્ભવે નહીં તો ક્યારેય આ પ્રકારનું જે વેપાર થવું જોઈએ કે વેચાણ થવું જોઈએ એ વેચાણ થાય નહીં. હવે આપણે વાત કરી નિકાસ વેપાર માટેના પ્રોત્સાહનો. સરકારે ઘણા બધા એવા પ્રયત્ન કર્યા કે જેના કારણે નિકાસ વેપારનો મહત્તમ લાભ થાય. દેશમાં જરૂરી અને અનિવાર્ય પેદાશોની માંગ સામે પુરવઠો જાળવી રાખવા, દેશની સુરક્ષા માટે તથા આર્થિક વિકાસ માટે આયાત કરવી પડે છે. આયાતી પેદાશો અને સેવાની ચૂકવણી હુંડિયામણથી કરવી પડે છે. હુંડિયામણ મેળવવા અને અર્થકારણની સ્થિરતા તેમજ સલામતી માટે નિકાસ કરવી પડે છે. શું કે? તો કે દેશમાં જરૂરી અનિવાર્ય પેદાશોની માંગ સામે પુરવઠો રાખવો જોઈએ, કે ભાઈ જેટલી વસ્તુની માંગ છે સામે એટલો પુરવઠો હોવો જોઈએ.
દેશની સુરક્ષા માટે તથા આર્થિક વિકાસ માટે આયાત કરવી એ પણ જરૂરી છે. આયાતી પેદાશો અને સેવાની ચૂકવણી હુંડિયામણ દ્વારા કરી શકાય છે. હુંડિયામણ મેળવવા અને અર્થકારણની સ્થિરતા તેમજ સલામતી માટે નિકાસ કરવી શું છે? જરૂરી છે, જેથી હુંડિયામણની કમાણી કરી શકાય. આ પરિસ્થિતિમાં દરેક દેશ નિકાસને પ્રોત્સાહન આપે છે. દેશમાંની પેદાશો વિદેશી આયાતકારને સસ્તી, ઊંચી ગુણવત્તાવાળી અને માગે ત્યારે મળે તે માટે જે કોઈ પ્રકારના પ્રોત્સાહનો નિકાસકારોને આપવામાં આવે તેને નિકાસ પ્રોત્સાહન કહેવામાં આવે છે. નિકાસ પ્રોત્સાહન આપવાની જવાબદારી મહદઅંશે સરકારની હોય છે. આવા પ્રોત્સાહન સરકારી હોવાથી તેનો માધ્યમ પણ સરકારી હોય છે. નિકાસ પ્રોત્સાહનના વિવિધ માધ્યમો છે. તો કે વેપારી સંધિઓ કરવામાં આવે, નાણાકીય અને આર્થિક ઉત્તેજનની વળતરની બાબતોની રજૂઆત કરવામાં આવે, સંકલિત અને સુગ્રથિત આર્થિક પ્રોત્સાહન આપવામાં આવે, નાણાકીય સવલતો અને સેવાઓ પૂરી પાડવામાં આવે, બિન આર્થિક સગવડો પૂરી પાડવામાં આવે, વિશિષ્ટ આર્થિક વિસ્તારો દ્વારા કામગીરી કરવામાં આવે અને નિકાસ પ્રક્રિયાનો વિસ્તાર. હવે એક એક ટોપિકની આપણે વાત કરી તો કે પેલું છે વેપારી સંધિઓ. વેપારી સંધિઓના માધ્યમ દ્વારા નિકાસ પ્રોત્સાહન આપવામાં આવે છે. રાજકીય દ્રષ્ટિએ એકબીજાને અનુકૂળ હોય તેવા દેશના રાજકારણીઓ આ માધ્યમ દ્વારા વેપારી સંધિઓ કરે છે. સંધિ એટલે કરાર. આ વેપારી કરાર મુજબ કોઈ એક અથવા વધારે દેશો અન્ય કોઈ એક વધારે દેશોની પેદાશ અને સેવાની આયાત કરશે અથવા તેને અગ્રિમતા આપશે તેવો શું કરે છે? કરાર કરે. તો કે વેપારી સંધિઓ એટલે શું? તો કે જે વ્યક્તિ નિકાસ કરવા માટેની કામગીરી કરવા માટે જોડાય છે તે બધા વ્યક્તિઓનો એક સમૂહ તૈયાર કરવામાં આવે છે અને બધા વેપારીઓ વચ્ચે કરાર કરવામાં આવે, સંધિ કરવામાં આવે છે, જેના કારણે દરેક વસ્તુને અગ્રિમતા આપી શકાય. બીજો મુદ્દો, નાણાકીય અને આર્થિક ઉત્તેજન અને વળતર. નાણાકીય અને આર્થિક ઉત્તેજન વળતરના માધ્યમ દ્વારા નિકાસ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. આ માધ્યમનો ખૂબ જ મોટા પ્રમાણમાં અને લાંબા સમયથી ઉપયોગ થાય છે. આ યોજના અનુસાર નિકાસકારને નક્કી કરેલા દરે સીધું વળતર આપવું. બીજું, નિકાસપાત્ર પેદાશ પરના વેચાણો અને આબકારી વેરા નહીં લેવા કે ઓછા લેવા તે પ્રમાણેની કામગીરી કરવી. ત્રીજો મુદ્દો, નિકાસની આવકને સંપૂર્ણ કે અંશતઃ આવકવેરામાંથી મુક્તિ આપવી. ચોથો મુદ્દો, નિકાસની પેદાશનો કાચો માલ, અન્ય સાધનો અને વીજળી સસ્તા ભાવે આપવી વગેરે જેવી ઉત્તેજન વળતરો આપવામાં આવે છે. શું કહે છે બીજા મુદ્દામાં જુઓ તો કે નાણાકીય અને આર્થિક ઉત્તેજન અને વળતર આપવું. તો કે નાણાકીય અને આર્થિક ઉત્તેજન વળતરના માધ્યમ દ્વારા નિકાસ પ્રોત્સાહનને પૂરું પાડવામાં આવે છે. આના દ્વારા શું થાય? તો કે લાંબા સમયગાળાથી એનો ઉપયોગ કરી શકાય. એના માટે નીચે મુજબની યોજનાઓ છે. પહેલું તો કે નિકાસકારને નક્કી કરેલા દરે સીધું વળતર આપવું, એને ડિસ્કાઉન્ટ આપવું. બીજું, વેચાણ વેરો, આ એક વેરો, આવી બધી બાબતો ન લેવા અથવા લેવા તો પ્રમાણસર કેવા લેવા? ઓછા લેવા. ત્રીજું, નિકાસની આવકને સંપૂર્ણ કે અંશતઃ આવકવેરામાંથી મુક્તિ આપો, જેથી કરીને એના ઉપર એને કોઈ પણ પ્રકારનો ટેક્સ ચૂકવવો પડે નહીં. ચોથું, નિકાસની પેદાશનો કાચો માલ, અન્ય સાધનો અને વીજળી સસ્તા ભાવે આપવા, જેથી કરીને નિકાસકારને પ્રોત્સાહન પ્રાપ્ત થાય. ત્રીજો મુદ્દો, સંકલિત અને સુગ્રથિત આર્થિક પ્રોત્સાહન આપવા. આ યોજનામાં નક્કી કરેલી રકમની અથવા નક્કી કરેલા પેદાશની નિકાસ કરવામાં આવે તો તેના બદલામાં મળેલા વિદેશી હુંડિયામણને નક્કી કરેલા પ્રમાણમાં આયાત કરવાનો હક આપવામાં આવે છે અને નિકાસકારને શું આપવામાં છે? ખાતરી આપવાના બદલામાં. જો શું કહે છે? સંકલિત અને સુગ્રથિત આર્થિક પ્રોત્સાહન એટલે તો કે આ યોજનામાં નક્કી કરેલી રકમની અથવા નક્કી કરેલી પેદાશની નિકાસ કરવામાં આવે તો એના બદલામાં વિદેશી હુંડિયામણ નક્કી કરેલા પ્રમાણમાં આયાત કરવાનો પણ એક અગ્ર હક આપે છે. જેમ કે રાહત દરે જમીન પ્રાપ્ત કરી તેના ઉપર નિકાસપાત્ર પેદાશનું ઉત્પાદન કરવું. જમીનની કિંમત જે હોય એના કરતાં સસ્તા ભાવે જમીન આપી દે. શું કામ? તો કે નિકાસની પ્રક્રિયાઓ માટેના ઉત્પાદનો શરૂ કરો એટલા માટે. બીજું, કારખાનાના સ્થાપવાનો લાભ આપે. તમે કારખાનાની સ્થાપના પણ સરળતાથી કરી શકો છો. ત્રીજું, કરવેરા અને અન્ય નિયંત્રણમાંથી પણ મુક્ત કરવા. વેપાર વિસ્તારમાં કારખાના ઊભા કરવાના બદલામાં બધી જ અથવા નક્કી કરેલા પ્રમાણમાં પેદાશની નિકાસ કરવા વગેરે જેવા પ્રોત્સાહન શું કરવામાં આવે છે? પૂરા પાડવામાં આવે છે, જેથી કરીને લોકો આને પ્રવૃત્તિઓ તરફ શું કર્યા રાખે? આગળ વધ્યા રાખે. ચોથું, નાણાકીય સવલતો અને સેવાઓ. નાણાકીય સવલતો અને સેવાઓના માધ્યમ દ્વારા નિકાસ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. જેમ કે કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિમાં નાણાકીય પ્રોત્સાહનનો ઉપયોગ થાય? જુઓ, પહેલું, નિકાસકારને પેદાશની જે દિવસે નિકાસ કરે તે જ દિવસે બિલના નાણાં પ્રાપ્ત થાય તેવી વ્યવસ્થા કરે. તમે નિકાસ કરો તો જે દિવસે તમે માલ મોકલી દો એ જ દિવસે તમને પૈસા મળી જાય તમારી બેંક દ્વારા, એ પ્રમાણેની કામગીરી કરે. બીજું, હુંડિયામણ દરના ફેરફાર સામે રક્ષણ આપે. આજે જે વિદેશી હુંડિયામણ છે, તમારે કદાચ થોડું ઘણું વિદેશી હુંડિયામણનો સંગ્રહ કરવો હોય તો એ સંગ્રહ કરી શકો અને એમાં એના કારણે જે કાંઈ લાભ પ્રાપ્ત થતો હોય એ લાભ પ્રાપ્ત કરી શકો. ત્રીજું, આયાતકારને સરળતાથી માલ પ્રાપ્ત થાય તેવી વ્યવસ્થા કરે. જે વ્યક્તિ આયાત કરે છે વસ્તુઓનું, બરાબર છે, એક્સપોર્ટનો બિઝનેસ કરે છે જે વ્યક્તિ, તેના માટે આ બધી વસ્તુઓ ખૂબ જ ઉપયોગી બને છે. ચોથું, આયાતકારની નાણાકીય સદ્ધરતા તપાસી તેને જામીન તરીકેની સેવા પૂરી પાડી વગેરેની બાબતો અને સવલતોનો સમાવેશ એ નાણાકીય સવલતો અને સેવાઓના માધ્યમ દ્વારા કરી શકાય છે. પાંચમું, બિન આર્થિક સગવડો. નિકાસકારોને સીધી આર્થિક મદદ કરવાને બદલે બિન આર્થિક સગવડો દ્વારા પણ વધુ પ્રોત્સાહન આપવામાં આવે છે કે જેમાં કોઈ પ્રકારનો આર્થિક લાભ પ્રાપ્ત થતો નથી. જેમ કે પહેલું, નિકાસ માટે જરૂરી માહિતી પૂરી પાડવી.
આજે તમને કોઈ બાબતોનો ખ્યાલ નથી તો એના માટેની તમને સંપૂર્ણપણે માહિતી પૂરી પાડે છે. બીજું, નિકાસપાત્ર પેદાશનું ઉત્પાદન કરવા માટે જરૂરી તાલીમ પામેલા માણસો તૈયાર કરવા અને પ્રશિક્ષણની તાલીમની વ્યવસ્થા કરવી. એક તો નિકાસ માટેની માહિતી પૂરી પાડવી, જો માણસો ન મળે તો પ્રી પ્લાનિંગ કરી અને માણસોને કેવી રીતે કામ આપવું કે કેવી રીતે માણસોને રાખવા એ બાબતોનો તમને ખ્યાલ આપે છે. ત્યારબાદનું જો નિકાસકારો વચ્ચે સ્પર્ધા યોજી વધુ નુકસાન કરે તેનું બહુમાન પણ કરવામાં આવે છે કે ભાઈ એકબીજામાં હરીફાઈ કરો, કોણ સસ્તા કિંમતે શરૂ આપશે કે વસ્તુ આપશે એ બાબતોનો અહીંયા ખ્યાલ આવી જાય છે. નિકાસ પેદાશની ઉત્પાદન કરવા કારખાનામાં હડતાલ અને તણાવના ગેરકાયદેસરને જાહેર કરવા અંગે જેવા અનેક બિનઆર્થિક નિકાસ પ્રોત્સાહનો આપવામાં આવે છે. એટલે આ બધી બાબતો માટે ખાસ બાબતોને તમારે સારી રીતે સમજીને એનો અભ્યાસ કરવાનો રહેશે. પછી છે વિશિષ્ટ આર્થિક વિસ્તાર, CEZ, special economic zone તરીકે ઓળખાય છે. જો શું કહે છે એમાં, તો કે વિશિષ્ટ આર્થિક વિસ્તાર SEZ, special economic zone. વિશિષ્ટ આર્થિક વિસ્તાર અંગેના કાયદા સંસદ દ્વારા 2005માં પસાર કરવામાં આવ્યા અને 10મી ફેબ્રુઆરી 2006ના રોજ તેનો અમલ કરવા લાગ્યા. પણ આપણે અહીંયા વિશિષ્ટ આર્થિક વિસ્તાર એ એક એવો ભૌગોલિક વિસ્તાર છે કે જેમાં આર્થિક કાયદાઓ દર્શાવતું કાયદાઓ દેશમાં પ્રવર્તતા અન્ય કાયદાઓ કરતાં વધુ ઉદાર છે કે નહીં તે. બીજું, વિશિષ્ટ આર્થિક વિકાસની શ્રેણી અનિવાર્ય વિશિષ્ટ વિસ્તારો આવરી લેવામાં આવે છે, જેથી કરીને કામગીરીને સરળતાથી મોકલી શકાતી હોય. જેમ કે નિકાસ વોશિંગ વિસ્તાર, મુક્ત વેપાર વિસ્તાર, મુકેદારી, મુક્ત બંદરો, આ બધી પ્રવૃત્તિઓની કામગીરી કરવામાં આવે છે. જેથી શું થાય? તો કે વિશિષ્ટ આર્થિક વિસ્તાર એક એવી ભૌગોલિક વિસ્તાર છે કે જેમાં આર્થિક કાયદાઓ દેશમાં પ્રવર્તમાન કાયદાઓ કરતાં વધારે ઉદાર છે. વિશિષ્ટ આર્થિક વિસ્તારની શ્રેણી અન્ય વિશિષ્ટ આર્થિક વિસ્તારમાં આવરી લેવામાં આવે છે. જેમ કે નિકાસ પ્રોસેસિંગ વિસ્તાર હોય કે માત્ર અહીંયા નિકાસની જ વસ્તુનું ઉત્પાદન થાય, મુક્ત વેપાર વિસ્તાર હોય, ફ્રી ટ્રેડ ઝોન તરીકે જે ઓળખવામાં આવે છે તે. ત્યારબાદ મુક્ત બંદર હોય કે જ્યાં તમે માલ લઈ આવો કે લઈ જાઓ તેના ઉપર તમારે કોઈપણ પ્રકારનો ટેક્સ ચૂકવવાનો નથી. ઔદ્યોગિક વસાહતનો પણ એમાં સમાવેશ કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ પ્રત્યેક સ્થાનિક અને વિદેશી મૂડીરોકાણને શું કરવાનો છે? ત્યાં આંકવાનો છે. આમ વિશિષ્ટ આર્થિક વિસ્તારમાં ઔદ્યોગિક એકમોને ચીજવસ્તુઓના નિકાસ વૃદ્ધિ માટે જરૂરી પ્રોત્સાહનો પૂરા પાડે છે. કસ્ટમ ડ્યુટી, કેન્દ્રીય આબકારી જકાત સેવા કર, કેન્દ્રીય વેચાણ વેરો તથા સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે છે. સ્થાનિક અને વિદેશી મૂડીરોકાણને આકર્ષવા ઉત્તેજન આપવું તથા આ વિસ્તારમાં માળખાકીય સવલતો વિકાસ કરવો વગેરે જેવી બાબતોને પ્રોત્સાહન પૂરા પાડવામાં આવે છે, એટલે આર્થિક સેઝ તરીકે એને ઓળખવામાં આવે છે. સાતમો મુદ્દો, નિકાસ પ્રક્રિયાનો વિસ્તાર. ભારત સરકારે નિકાસ વેપાર માટેના પ્રોત્સાહનો માટે દેશના જુદા જુદા વિસ્તારમાં નિકાસ પ્રક્રિયા વિસ્તારની સ્થાપના કરી. નિકાસ વૃદ્ધિ માટે મોટા પ્રમાણમાં હુંડિયામણ મેળવવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા. નિકાસ પ્રક્રિયા વિસ્તાર અને મુક્ત વેપાર વિસ્તાર પરસ્પરના પર્યાય છે. ભારત સરકારે જાહેર કરેલ નીતિ હેઠળ કંડલા, સાંતાક્રુઝ મુંબઈ, ફાલ્ટા, નોઈડા, કોચીન, ચેન્નઈ, વિશાખાપટ્ટનમ, દ્વારકા પાસે કોસિંદ્રા તથા ભરૂચ પાસે દહેજ એમ વિવિધ સ્થળે મુક્ત વેપાર વિસ્તાર, જેને ફ્રી ટ્રેડ ઝોન તરીકે ઓળખવામાં આવે છે. EPZ એટલે એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન. શું કહે છે કે ભારત સરકારે નિકાસ વેપાર માટે ઘણા બધા પ્રક્રિયાઓની સ્થાપના કરી. નિકાસ વૃદ્ધિ માટે વિદેશી હુંડિયામણ મેળવવા માટે આ પ્રક્રિયાઓને અહીંયા ફરજિયાત આ બાબતો ઉપર લઈ આવવામાં આવી. ભારત સરકાર જાહેર કરેલા નીતિ હેઠળ કંડલા, સાંતાક્રુઝ મુંબઈ, ફાલ્ટા, નોઈડા, કોચીન, ચેન્નઈ, વિશાખાપટ્ટનમ, દ્વારકા પાસે કોસિંદ્રા તથા ભરૂચ પાસે દહેજ એમ વિવિધ સ્થળે મુક્ત વેપાર વિસ્તાર, ફ્રી ટ્રેડ ઝોન ઊભા કરવામાં આવ્યા. નિકાસ પ્રોત્સાહન માટે મુક્ત વેપાર વિસ્તારમાં આબકારી જકાત, દેશની અંદરના અને પરદેશ સાથેના નાણાકીય વ્યવહારો પરના નિયમન અને મજૂરોને લગતા કેટલાક કાયદાઓનું નિયમન કરવા આવ્યું. આવા વિસ્તારોમાં ઉદ્યોગો ચલાવવા માટે પ્રાથમિક સુવિધા જેવી કે રસ્તો, વીજળી, પાણી, સંદેશાવ્યવહારની સગવડો, ઊંચી ગુણવત્તાવાળા કાચા માલના પુરવઠો સતત મળી રહે તે માટેની એક શું આપે છે? ખાતરી. નિકાસ પ્રક્રિયા વિસ્તારમાં દરેક નિકાસકારનો વિકાસ માટે અંગેની અદ્યતન અને માહિતી એમને પૂરેપૂરી ખ્યાલ નથી. વિદેશમાં વિવિધ દેશોમાં બજારની સ્થિતિ, નિકાસ માટે રાજકીય બજારની પરિસ્થિતિ, વાહનોની અવર જવરની માહિતી વગેરે પ્રકારની પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈ અને કામગીરીની આગળ સફળતા માટેની બાબતોનો અભ્યાસ કરવાનો રહેશે.